પંચમહાલ જિલ્લાના ગોધરા તાલુકાના નસીરપુર ગામના સસ્તા અનાજની દુકાનના સંચાલકે સરકારી અનાજને લગ્ન પ્રસંગમાં વેચી મારવાનું કૌભાંડ આચર્યું. પંચમહાલ જિલ્લાના શહેરા અને ગોધરા તાલુકામાં આવેલી સસ્તા અનાજની દુકાનોની વ્યાપક ગેરરીતિને પગલે જિલ્લા પુરવઠા અધિકારી દ્વારા લાલ આંખ કરવામાં આવી છે, જેના પગલે સસ્તા અનાજની દુકાનો પર જઈ તપાસ કરતા કાર્યવાહી કરવામાં આવે છે, જેમાં ગેરરીતિ બહાર આવતા પુરવઠા વિભાગ દ્વારા કાર્યવાહી કરવામાં આવી છે. પંચમહાલ જિલ્લા પુરવઠા અધિકારી હરેશ મકવાણાએ જ્યારથી ચાર્જ સંભાળ્યો છે ત્યારથી સસ્તા અનાજની દુકાનોમાં જે ગેરરીતિ કરી રહ્યા છે તેમના બાવાના બે બગડી ગયા જેવો ઘાટ થઈ ગયો છે. સમયાંતરે પુરવઠા અધિકારી દ્વારા જિલ્લાની સસ્તા અનાજની દુકાનોમાં આકસ્મિક તપાસ કરવામાં આવે છે. આ વખતે તપાસમાં લોકોને મળતું અનાજ લગ્ન પ્રસંગમાં વેચી માર્યું હતું. જેમ ગોધરા તાલુકા નસીરપુર ગામમાં આવેલા સસ્તા અનાજની દુકાનમાં આકસ્મિક તપાસ હાથ ધરવામાં આવતા 27 કટ્ટાની ઘટ મળી હતી અને જેમાં 18 કટ્ટા ઘઉં, 8 કટ્ટા ચોખા, 1 કટ્ટા ખાંડ લગ્ન પ્રસંગમાં આપી દીધા હોવાની વિગતો મળી હતી. શહેરા તાલુકાના ખરોલી ગામે આવેલી સસ્તા અનાજની દુકાનમાં 40 કટ્ટા જેટલો જથ્થો બારોબાર લગ્નમાં આપી દીધો હોવાની વિગતો સામે આવી હતી. આમ જિલ્લા પુરવઠા અધિકારીની તપાસના પગલે અનાજની ગેરરીતિ કરનારા સસ્તા અનાજના દુકાનદારોમાં ફફડાટ વ્યાપી જવા પામ્યો છે. એક બાજુ સરકાર દ્વારા રેશન કાર્ડ ધારકોને અનાજ મળી રહે તે માટેના તમામ પ્રયત્નો કરે છે, ત્યારે આ રીતે બારોબાર અનાજ સ્ટોરના સંચાલકો અનાજ વેચી દે ત્યારે અનાજ મળતું નથી.